ગુજરાત રાજ્ય તરફ આગામી 10 દિવસ માટે વાતાવરણીય સિસ્ટમની અંદર ફરી એક વખત પલટવાર આવ્યો છે. સમાચાર એવા મળી રહ્યા છે, વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે, ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈને સૌરાષ્ટ્ર પશ્ચિમના વિસ્તારોમાં આગામી 10 દિવસ પછી છે ચોમાસું બેસશે અને આ ચોમાસાના વરસાદ છે એ બંગાળાની ખાડી તરફથી આગળ વધતો જોવા મળી રહ્યો છે. અત્યારે એક બંગાળાની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે. તમારા સ્ક્રીન ઉપર પણ તમે ચેક કરી શકો છો. એ પ્રમાણે જે બંગાળાની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ રહી છે એ બંગાળની ખાડીની low pressure system Chennai, Pondicherry તેમજ બેંગલુરુ લાગુના વિસ્તારોથી લઈ અને આગળ વધી અરબી સમુદ્રની અંદર આગળ આવશે, જેમાં મંગલુરુ છે, બેંગલુરુ છે, બેલવી છે અને મુંબઈ મહારાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાના વાદળો પહોંચી ગયા છે. હવે નૈઋત્યનું ચોમાસું છે એ પણ મુંબઈ મહારાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે, પરંતુ આગામી 10 દિવસ પછી વાતાવરણ છે એ મુંબઈથી ગુજરાત તરફ આવતું જોવા મળી રહ્યું છે. અને એમાં પણ ખાસ કરી ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના તમામે તમામ જે ભાગો છે એ તમામ ભાગોની અંદર ગુજરાત રાજ્યની અંદર વરસાદી આગમન થતું જોવા મળી રહ્યું છે. અત્યારે વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસ પણ એવું કહી રહ્યું છે કે આગામી 10 દિવસની અંદર વાતાવરણની અંદર જો પલટવાર આવશે તો ગુજરાત રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ છે એ રહેવાનું છે. અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર જે ચોમાસું પહોંચી ગયું છે એના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારો સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગ છે એ દક્ષિણી ભાગના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરી સુરત, અમદાવાદ, ઉદયપુર આ ત્રણ સિટી એવા છે, ત્રણ વિસ્તારો એવા છે કે ત્યાં અત્યારે વરસાદ છે જોવા મળી રહ્યો છે. એ સાથે જ ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી સૌરાષ્ટ્રના કચ્છના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમના વાદળો ઘેરાતા બનતા જોવા મળી રહ્યા છે. આગામી 24 કલાક માટે જે વાદળછાયું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે એ અમદાવાદથી લઈ અને મહેસાણા, પાલનપુરના વિસ્તારો અને ઉદયપુર, ડુંગરપુરના જે વિસ્તારો છે એ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, આ વાદળો છે એ સીધા જ બંગાળની ખાડી અને અરબ સાગરથી આગળ આવતા અને મધ્ય ગુજરાત તરફ રોકાઈ જતા જોવા મળી રહ્યા છે. અત્યારે એવા અપડેટ આવી રહ્યા છે કે 8 જૂનથી લઈ અને ચોમાસાના છે એ પર્વતમાન ઋતુ તરીકે શરૂ થશે. 8 જૂનથી 16 જૂન વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ફરી એક વખત છે વરસાદીય સિસ્ટમ જોવા મળશે, જેમાં આગામી 4 દિવસ એટલે કે લગભગ તારીખ 4થી લઈ અને 8, આ 4 દિવસ છે એ ગુજરાત રાજ્યની અંદર બફારો થતો જોવા મળશે અને બફારા સાથે સાથે વરસાદીય સિસ્ટમના ઘેરાવાના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર આબોહવામાનનું પલટવાર પણ જોવા મળશે. વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે આવનારા 24 કલાક પછી છે એ જો આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીકારો દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પ્રમાણેની આગાહી સાચી પડે તો આગામી 24 કલાક પછી એટલે કે 5 જૂન પછી છે ગુજરાત રાજ્યની અંદર ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ છે શરૂ થતો જોવા મળશે. અને આ વરસાદના નવા રાઉન્ડ વચ્ચે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય સિસ્ટમની અંદર અસ્થિરતા જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે, તો અમુક વિસ્તારોની અંદર મિત્રો છૂટાછવાયા વાદળો પણ જોવા મળશે. આ વાદળો છે એ ઘેરાવો પણ બનતો જોવા મળશે અને આ સાથે સમગ્ર જે સૌરાષ્ટ્ર કાંઠાના વિસ્તારો છે, દક્ષિણી વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના જે પણ કાંઠાના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની વચ્ચે છે એ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે. અને ગુજરાત રાજ્યની આબોહવામાનની અંદર પલટવાર આવતાની સાથે વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે કે આગામી 24 કલાક પછી જો વાતાવરણની અંદર કોઈપણ પ્રકારના મોટા ફેરફાર કે પલટવાર આવતા જોવા મળી શકે તો એ સિસ્ટમ છે એ ચોમાસાની સિસ્ટમ ગણી શકાય નહીં, કારણ કે અત્યારે છે એ ચોમાસું ગુજરાત રાજ્યથી લગભગ 10એક દિવસ જેટલું દૂર ગણવામાં આવી રહ્યું છે. અત્યારે મુંબઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે, મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા છે એ વિસ્તારોની અંદર ચોમાસું છે, પરંતુ ગુજરાતના દરિયાકાંઠા સુધી ચોમાસું પહોંચતા લગભગ 10 દિવસનો સમય લાગશે. તો આ 10 દિવસના સમય વચ્ચે જો ગુજરાત રાજ્યની અંદર કોઈપણ પ્રકારની સિસ્ટમ સક્રિય થતી જોવા ન મળે તો આગામી 10 દિવસ પછી વાતાવરણની અંદર મોટો ફેરફાર થઈ શકે છે. એટલે કે લગભગ 8 તારીખ પછી છે એ 8થી લઈ અને 16 તારીખ વચ્ચેનું હવામાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ સાથે વેધર રિપોર્ટ પણ એવું કહી રહ્યું છે, અત્યારે તમને અમુક એવા પિક્ચર, સેટેલાઇટ વ્યૂ પિક્ચર અને જે ઇમેજીસ વેધર એનાલિસિસ દ્વારા અને વેધર રિપોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે એ પણ દર્શાવીએ. તો મિત્રો અત્યારે આ ચોમાસું છે એ દક્ષિણી ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અસર કરી શકે છે, પરંતુ અત્યારે દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહીઓ દર્શાવવામાં આવી છે. ખાસ કરી દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, તાપી, નવસારી, સુરત, ભરૂચ અને નર્મદા, ભરૂચ તેમજ વડોદરા, છોટાઉદેપુર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, આ ગુજરાત રાજ્યના પૂર્વ ભાગ અને પશ્ચિમી ભાગના જે વિસ્તારો છે એ મધ્ય ભાગના વિસ્તારોને પણ આમાં આવરી લેવામાં આવ્યા છે. એ સાથે સાથે જે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, દાદરાનગર તેમજ જે બોટાદ અને સુરેન્દ્રનગર, આ વિસ્તારોની અંદર પણ વાતાવરણીય અસ્થિરતા છે જોવા મળશે. આ વિસ્તારોની અંદર અત્યારે છૂટાછવાયા સ્થળોએથી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ 3 તારીખ પછી છે એ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટવાર આવ્યો છે એ પણ જાણવા મળી રહ્યું છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું જણાવી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર આગામી 24 કલાક પછી છે વાતાવરણની અંદર મોટી સિસ્ટમ છે એની અંદર સક્રિય થશે. અત્યારે જે ચોમાસું છે એ નૈઋત્યનું ચોમાસું એ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી, એટલે કે લગભગ તારીખ છે એ આપવામાં આવી હતી એ તારીખ પ્રમાણે જોવા જઈએ તો આ ચોમાસું છે એ 29 મે સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધીના વિસ્તારો સુધી જે ચોમાસું છે એ પહોંચી ગયું હતું. એ પછી લગભગ 8થી 10 દિવસનો સમય લાગે છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા સુધી પહોંચતા આ ચોમાસાને, એટલે કે 10 જૂનના આજુબાજુ છે આ ચોમાસું ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફરી એક વખત સક્રિય સિસ્ટમ બનાવશે અને એ સિસ્ટમના ભાગરૂપે ત્યાં અસર પણ દર્શાવશે. ચોમાસાના વરસાદ જેવી વરસાદ પણ પડશે અને પવનોની ગતિની અંદર ભારે પલટવાર પણ થતો જોવા મળશે. તો આ ઘણા બધા પરિબળોના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય જે પલટવાર છે એ લગભગ 8 જૂનથી 16 જૂન વચ્ચે આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ચોમાસું છે ગુજરાત રાજ્યમાં 15 જૂન વચ્ચે બેસી શકે એવા આબોહવામાનના રિપોર્ટ અને હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી પ્રમાણે જાણવા મળેલ છે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે એ 20 જૂન આજુબાજુ છે એ બેસશે અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ચોમાસું છે 30 જૂન આવતાની સાથે છે એ ચોમાસું શરૂ થશે. ચોમાસાની ઋતુ છે એનું આગમન 30 જૂન આજુબાજુ છે એ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર થતી જોવા મળશે. અત્યારે ખાસ કરીને જૂન મહિનાથી છે એ જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના સુધી ચોમાસું ચાલે એમ અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. પરંતુ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું જણાવી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે ચોમાસાની ઋતુ છે એ ચોમાસાની ઋતુના ભાગરૂપે અત્યારે છે એ અમુક એવા વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. તો કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે? કેરળથી મિત્રો આ ચોમાસું શરૂ થયું હતું. કેરળ, કર્ણાટક, ગોવા તેમજ મુંબઈ, મહારાષ્ટ્રના દરિયાકાંઠા સુધી આ ચોમાસું છે એ પહોંચ્યું છે. હવે મિત્રો એ પછી ગુજરાત રાજ્યના દરિયાકાંઠા સુધી જો આ ચોમાસું પહોંચે તો આવનારા દિવસોની અંદર વાતાવરણની અંદર છે મોટો પલટવાર આવશે. વાતાવરણની અંદર જો મોટો પલટવાર આવે તો સિસ્ટમ સક્રિય થશે અને સિસ્ટમ સક્રિય થાય એટલે ભેજનું તાપમાન છે, ભેજનું પ્રમાણ છે એ પણ ઘટશે. ભેજનું પ્રમાણ ઘટવાની સાથે વરસાદી સિસ્ટમના કારણે ખેડૂતોને જે વાવણી લાયક ચોમાસાની જરૂર હતી, વરસાદની જરૂર હતી, એ હવે લગભગ 8 જૂન આજુબાજુ વાવણી લાયક વરસાદ પડશે. ત્યાં સુધી દરેક ખેડૂત મિત્રોએ ખાસ રાહ જોવી પડશે. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ પણ કરી રહ્યા હતા અને કમેન્ટ કરીને પૂછી રહ્યા હતા કે ચોમાસાની ઋતુ છે ક્યારે શરૂ થશે અને વાવણી લાયક વરસાદ છે ક્યારે પડશે. તો દરેક મિત્રોને ખાસ જણાવી દઈએ કે વાવણી લાયક વરસાદ છે 8 જૂન પછી શરૂ થવાનો છે અને એ પણ સૌપ્રથમ છે એ દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના જે ભાગો છે એ ભાગોમાં જ છે એ વાવણી લાયક વરસાદ થશે. એ સાથે ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે ભાગ છે એ ભાગ સુધી ચોમાસાને પહોંચતા પહોંચતા લગભગ 15 દિવસનો સમયગાળો લાગશે. અત્યારે બીજા ઘણા બધા રિપોર્ટ પણ મળી રહ્યા છે. ગુજરાતમાં વધી શકે છે વરસાદનું પ્રમાણ, આ જિલ્લાઓમાં છે આગાહી, તો એ પણ તમને જણાવીએ. છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતમાં ચોમાસાની હલચલ શાંત હતી, જે રવિવારે ફરી વખત સક્રિય થતી જોવા મળી છે. બીજી તરફ જોઈએ તો જૂનથી ગુજરાતમાં ફરી એક વખત વરસાદી સિસ્ટમની અંદર હલચલ જોવા મળી છે. ગુજરાતના કેટલાય ભાગોમાં વાદળછાયા વાતાવરણ જોવા મળ્યા છે.
કેટલાય ભાગોમાં નહિવત જેવો વરસાદ પણ પડી રહ્યો છે. દિવસમાં અમુક સમયમાં દરમિયાન વાદળછાયું વાતાવરણ રહે તો બાકીના સમય દરમિયાન ઉઘાડ પટ જોવા મળે. હવામાન ખાતાની પણ આગાહી પ્રમાણે આગામી સપ્તાહમાં એટલે કે આવતા અઠવાડિયામાં ગુજરાતના તાપમાનમાં સરેરાશ તાપમાન જળવાતું જોવા મળી રહ્યું છે. તેમાં કોઈ પણ પ્રકારના સામાન્ય ઉછાળ આવવાની શક્યતા જણાવતી નથી. અને સોમવારથી સૌરાષ્ટ્ર તટીય વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેવાનું છે અને વાદળછાયા વાતાવરણની વચ્ચે ગુજરાત રાજ્યનું આબોહવામાન છે એની અંદર પણ પલટવાર આવતો જોવા મળી શકે છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ પણ એવું જણાવી રહ્યું છે. તો મિત્રો, અત્યારે છે એ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના આધારે જે અપડેટ આપવામાં આવી રહી છે, અપડેટના ભાગરૂપે જોવા જઈએ તો ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની ઋતુ છે એનું પ્રવર્તમાન તાપમાન છે અત્યારથી જ નક્કી કરી દેવામાં આવ્યું છે અને આવનારા 24 કલાક પછી વાતાવરણીય સિસ્ટમની અંદર ફરી એક વખત પલટવાર આવતો જોવા મળી રહ્યો છે.